કોંગ્રેસના મહાસચિવ અને કોંગ્રેસના સ્ટાર પ્રચારક એવા પ્રિયંકા ગાંધી કે જેમણે એક નિવેદન આપ્યું હતું સંવિધાન બદલવાના ભાજપના પ્રયાસનું, હવે આ જ નિવેદન પર રાજનીતિ તેજ થતી જોવા મળી રહી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ પ્રિયંકા ગાંધી પર પ્રહાર કર્યા. આદિવાસીઓને ભ્રમિત કરવાનો કોંગ્રેસનો પ્રયાસ હોવાની વાત તેમણે કરી. આ સાથે પણ કહ્યું કે ચૂંટણી સમયે ખોટી અફવા ફેલાવવાનો આ પ્રયાસ થઈ રહ્યો છે.
બંધારણ ઐતિહાસિક છે અને એ બંધારણ દુનિયાના બધા દેશો કરતાં શ્રેષ્ઠ છે અને એ બંધારણ સાથે છેડછાડ કરવાનો સૌપ્રથમ પ્રયત્ન ઓગણીસો પંચોતેરમાં એમના દાદીશ્રી ઇન્દિરા ગાંધીજી દ્વારા કરવામાં આવેલો અને જે ઇમરજન્સીમાં તરાપ મારવામાં આવેલી, પત્રકારોને બંધ કરવામાં આવેલા, જેલમાં પૂરવામાં આવેલા, બુદ્ધિજીવીઓને જેલમાં પૂરવામાં આવેલા, આવા કામો ઇમરજન્સી સમયે થયેલા અને એનો સમગ્ર દેશમાં જે વિરોધ થયેલો. ભારતીય જનતા પાર્ટી લોકો સાથે રહીને લોકોના વિકાસ માટે, લોકોની સુવિધાઓ માટે કામ કરે છે. એના માટે બંધારણ બદલવા માટેના જે ખોટા દુષ્પ્રચાર ચાલે છે, બિલકુલ ખોટા.